એ વાદળ ઓમ જઈ જઈને ચોય જાહા, હું એમ કહું છું ઓય વાર હો કે ભરી ભરી માણસે ઓમ જોઈ છે. બોલો અમે તમારું શું બગાડ્યું છે? હું એમ કહું છું બધે વરસાદ થઈ રહ્યો છે પણ અમારા ગામમાં આટલામાં તો વરસાદ જ નહીં થતું મારું છું. બોલો એકલી ગરમી ગરમી, બીજું કોઈ વાત જ નહીં. એમ કે ઠંડી તો પડે એમ જ નહીં ગતું. ઉનાળો મારા ઓળશો પણ એમ કે ઊભી ઠેરાઈ છે. હું તો ગરમી પડી છે ને વાત જ જાય છે. બોલો કોઈ માણસો પાસે એટલી ડિગ્રી નહીં, એટલે આ ગરમી પાસે ડિગ્રી છે પિસ્તાળીસ પિસ્તાળીસ પચાસ પચાસ ડિગ્રી લઈને ફરે છે એમ કહું છું. મારું ઓળશે એમ કે વરસાદ ચાર થાય ખબર નહીં પડતી. બોલો હવે વરસાદ લાવવા માટે કોક તો એમ કે ધરમે ઘણું કરે છે, હમણાં પાપ કરતા હતો બરાબર છે તોય વરસાદ નહીં પડતો. હું એમ કહું છું એક હાથું વાદળું છે ને તૂટી જ પડો, બીજું કોઈ વાત જ નહીં. એક હાથું તો એમ કે વરસાડો આગળ ચો લઈને જાહો, હું એમ કહું છું. હવે એમ કે બે દાડામાં તું વરસાદ થઈ ગયો ને તો આ બે દાડામાં કે મારે મગફળીનું વાવેતર ચાલુ થઈ જાય, બીજું કોઈ નહીં.
એટલે શેની રાઈડ કરે છે?
આ વરસાદની રાડ કરું બુડા, શેની રાડ કરું બીજી?
એટલે પણ તાર કીધે થોડો વરસાદ આવવાનો રહો છે.
આવા નવા હેડે આવી છે. બોલો આ પનુચ્યું જ વરસાદ નહીં આવવા દેતી. બાપ ને આમ બધું ખોટું કહેતો હોય તો હું શું કહું તને?
હે
ઓલા રાકેશભાઈ તારું બુડા કોક કહેતા હતા, શું હતું રાકેશભાઈ? રાકેશભાઈ કોઈ કીધું તું?
ના લ્યા બુડા, મેં કોઈ કીધું નહીં.
એટલે શું ક્યાં રાકેશભાઈ તમે વાનું
બે વેત અધર હેડે એ તો મના જોઈને.
શું વાત કરો બુડું? એટલે તમને જોઈને હારો બે બે વેચ હતર હેડે છે એમ ને? તેમ લ્યા તું રાકેશભાઈ જોઈને બુડા એમ કે બે વેચ હતર હેડે છે? હે તેમ બે વેચ હતર એને જોઈને હેડે હું એમ કહું છું.
એટલે હું એમ કહેતો તો હું હમણાં નવ પચીસ હજાર રૂપિયાનું કોઈ બુડા બાઇક લાવ્યો છું અને હું
હા ઓહો હો, ખાલી પચીસ હજારનું બાઇક લાવ્યા કે હું નવું પચીસ હજારનું બાઇક લાવ્યો છું. હવે પચીસ હજારનું બાઇક નવું ના આવે ને, બાવન હજારનું નવું બાઇક આવે છે.
હું પણ
બુડા તું એ ફાઈલ ફાઈલ કરે ખોટા કોમનું.
અલ્યા પણ હું ઈ બાઇક લાવ્યો છું, હું બે વેચ અધેર હેડું કે ના હેડું એ રાકેશભાઈને શું જોવાનું એમ કહેજે મને તું.
હા હા રાકેશભાઈને ઈયન પાણીને પણ તારે બે બે છતરે ચો હેડવાનું આવે હું એમ કહું છું.
અલ્યા બુડા બાઇક મારું છે, હું તો હેડવાનો જ છું કે
ઓહો એટલે હવે બાઇક લાયા છો એટલે એમ કે પાવર કરશો એમ ને તમે? હલકાઈના પાછા પૂરા ભરેલા છે કે? એટલે હું શું કહું રાકેશભાઈ, આ ભલે બાઇક લાવ્યું હવે પચીસ હજાર રૂપિયાનું બરાબર, પણ મારો કહેવાનો મતલબ એ છે કે તમે શું થાય છે બુડું એમ કે હારો બે બે છતર હેડ હું એમ કહું છું.
તાર હું એ કહું છું લ્યા, આ રાકેશભાઈ શું થતું હશે
હા શું થતું છે એમ?
પૂછ તું બુડા.
શું થાય રાકેશભાઈ તમને બે બે ચહેરે એમ કે તમને જોઈને હતર હેડે તો?
ઉણા કાળજા મારા બાળા મારી હોમું જોઈને.
અલ્યા ભૂડું રાકેશભાઈ, અમે તમારા કાજા બાળવા હારું કરીને બાઇક નહીં લાયા, અમે આ બીજાના કાજા બાળવા હારું કરીને પચીસ હજાર રૂપિયાનું બાઇક લાયા શકું.
એટલે પણ તારે ચો તારે આવું હલકે કરવાની આવે? હવે પચીસ હજાર બાઇકમાં તું એમ કે બે બે વેચ હતર હેડે તો પછી રાકેશભાઈ બુડું કહેવાના જ વાત કરે છે તારે.
અલ્યા બુડા પણ હું રાકેશભાઈ બાળવા નથી લાયો કું.
તો તું કેમ બાળવા લાવ્યો? અમન બાળવા લાવ્યો છે
કેવી વાતો કરે છે અલ્યા કુ, કેવી વાતો કરે છે અલ્યા કુ, સંપલાયું કુ હમણાં હું તને.
તારે? એટલે તું મારા છે મારા ટેશન જેવડું તું મને શેનું સંપલાવે લાખો?
નીકળવા
નેકલ નેકલ ઘરે ભેગું થાય એના કરતા.
આ ઓ બેઠો ને નાખા આ બાઈક વેચી મરાવરાવશે બોલો.
અલ્યા તારું બાઇક તો હું શું કું તને વભલ બેસ.
આ શું કહે છે?
તારું બાઇક છે ને મારા ઘરે પેટી પડી છે રૂપિયાવાળી, બરોબર?
હે
હળી હળગઈ અને ડાયરેક્ટ ડેકીમાં જ નાખી દે કુશું ઓલું પેટ્રોલ ભરવાનો ને એમાં આમ લગર થાય બાપ ના બધું ખોટું કહેતો. અલ્યા પણ વાપર તો ખરી,
એટલે આ તો હું હાળી સોપા લાયા બાઈક ને
તો તું શું કરવા લાયો?
એટલે આંકવા લાયા ભૂડે છે મારે પેલા ખોડકે ઢોરો નહીં, ઢોરાને સાર તોણો બાઈક લાયા કુકુ.
ઓ એમ કે કે તાર કુ કુ
અને એમાં તો પાછા આ રાકેશભાઈ રાડ્યું પાડવા માંડ્યા ભૂડા.
હું શું કું તને, આમ વરસાદ નીચે ભાલ બાલ મળે કે નથી મળી કુ?
હે હવે કુ વાદળા મેં ઉતાર્યા હમણાં વારસી.
એવું એમ ચાર ઉતાર્યા
હવે હમણાં બે કલાક છે જ.
એવું?
હવે ના વાદળા નહીં, આખો દરિયો ઉતાર્યો તમારે સારું કઈ.
આમ વાદળ એવું છે એમ ને?
હવે કુ
આમ ચાર આવશે એમ કુ વરસાદ
બસ હવે આ હોદનો ટપકું ટપકું થઈ ગયો કુ.
એવું છે એમ ને?
હવે હે
હારું હું શું કું તને, એટલે ઓલાનથી પાલ્યો તો પધાન?
શું ઓલ્યો લે?
એટલે હીરો હમણાં જોશે તારે બુડા મારા પાસેથી પચાસ રૂપિયા લઈને મારે ઓલા પૂળા ખડકવા હતો, બરાબર?
હે
પચાસ રૂપિયા લઈને જોશે પછી ગોમમાં જોશે અડ્ડે એ વાર કઈ બુડા. પછી હું શું કું તને, ત્યારે કુ આપણે બે આઘા થા કુ જો નબળો ચોક પડ્યો હશે ને તો પછી અહીંયા અહીંયા પડ્યો રહે ને પછી ઓલા ખબર છે ને તને સમદોબા ચેવા છે, આપણે બેની ધૂળ કાઢી નાખી બુડા વાત કરે છે.
હે અલ્યા તારી, અલ્યા હું તને શું કહું છું, તીલાએ બધાને પચાસ રૂપિયા આલ્યા છે.
હા એટલે એ પૂળા ખડકવા આવ્યું તું તે મને હું એને શું લેવા એમ હળી સોપું પચાસ રૂપિયાની એને એમ કહું છું.
અલ્યા પણ હું તને શું કહું, તારે લા ભૂડા પૂળા ખડકાઈ રહ્યા છે.
હા એટલે પણ હવે ખડકાઈ રહ્યા પૂડા, થોડાક રહી જતા હો બાહી જેવા પૂળા. આથી મેં કીધું હાલતી તું ઉછર ને હું ખડકું, હું ખડકતો હતો ને એ ઉછરતો હતો. પછી મને કે પચાસ રૂપિયા લાવો. મેં કીધું શેના મજૂરીને મારો ઓળશો કે? મેં કીધું લે ભાઈ બે દા ચેડ આપજો કે. ઓખડે તો ઓખડ્યો કે પસા તો હાલવા જ પડશે. મને કે દોઢસો લેવાના પૂળા ઉછળવાના, હો પૂળા ઉછળવાના દોઢસો રૂપિયા લીધા બોલ. મેં કીધું સારું લે ભાઈ પચાસ રૂપિયા લઈ જા અત્યારે તું પી અને પછી કાલની વાત કાલે. મેં કાલે સો રૂપિયા તને આલ્યું બરોબર કે. જોશે ગોમમાં છે હું શું કુતન કઈ કો આઘા થયો છે ઉપાડી આવે એમ કુછ ચોક પીન પડ્યું છે એમ પાછું તો પીન પડ્યું તને ખબર છે ને વાડમાં પોડું કાઢવું ને પાછું પગ તો એને બુડા વાટમાં પડ્યા હોય છે.
ભૂડા હું નહીં ઉપાડી કું હો, તારે ઉપાડવો પડશે.
ચમ એટલે હું કભા માથે નાખીને લાવ્યું પણ તું મારા હારે તો હેડ એમ કહું છું.
હેઠ હેઠ હેઠ.
હવે માર કાકો કે બાજરીનું બિયારણ નહીં સારું. એટલે આવું બિયારણ તો એની હાથ પેઢીમાં કોઈ દાડો કોઈ નહીં વાયું હોય તો એ કે બાજરીનું બિયારણ નહીં સારું. એટલે ભાઈ બાજરીનું બિયારણ નતું સારું તો આ ડોડા છે ને નીકળ્યા છે વગર બાજરીના બિયારણ હારા કોઈ એમને કોઈ ડોડા નીકળ્યા છે. આમ બાજરું લ્યા તમે જુઓ તો હાવ પાટીનું ભૂત છે બરોબર. મારો વિચાર એવો કે તરત મન થોડા મથી વાઢી નાખું. એટલે રાકેશભાઈ હું શું કહું તમને, આ બાજરી તમને એમ કે વટાવા આવ્યું હોય એવું નહીં લાગતું હવે?
હવે બાજરી વઢાવાય તો રાકેશભાઈ મને ખબર છે બરોબર, પણ તમે ઘરે જઈને મારા કાકા ના કહેતા કે બાજરું વઢાવા આવ્યું છે એમ. કેમ કે તમે બુડું છો ને પાયે રન મારી છૂટી કઢાવવા ફેરે ફેરે કૂસું, એટલે તમે છે ને ઘરે જઈને કોઈક મોહલું કાઢજો કે બાજરી વઢાવા હજુ તું આવી જ નથી, હાવ કાશી પાડ ઊભી છે, હજુ તો બે ચાર પોણી પીધા એવું રીતે કહેજો. તમે શું મોહલું કાઢશો એમ કહો ઘરે જઈને. મારા કાકો કહે કે ભાઈ તરત જ જા ગામમાં જા ને મજૂરીએ લાય. હવે મજૂરીએ તો રાકેશભાઈ તો જડતોય નહીં, ગોતે જડતા નહીં, બાપના આમ બધું ખોટું કહેતો હોય તો દારૂ પાવે ને પોત પર ઠેલું પાવે ને તો મારા ઓળશે એમ કે બાજરી વાઢવા જ ના આવે. બોલો કોઈ ખોલ્યું કમાય ને ઈ આલો હમણે જો વાર હમણે તરત કઈ નાખશે મારા ઓળશે, પાંચ દસ મિનિટનું કમાય ને તરત કઈ નાખે. બાજરી વાઢવાનું શું કઈ ના પાડે છે? એટલે તમારે મોહલું કાઢવાનું છે, તમે શું મોહલું કાઢશો એ કહો પેલા મને. જેમ કે તમે આવડું બાપો ફેરે ફેરે મને ખબર છે ને મારી પાસે રહીને સોટી કઢાવો તો થોડા મળતી, તમે શું મોહલું કાઢશો એમ કહો. હા તો રાકેશભાઈ બરોબર તમારે એ જ કહેવાનું છે કે દેતા પૈસે મજૂર મળતા નથી ગામમાં, બરોબર? તો મારી ને તમારી બે ની બોધી મોટી લાખની રહે એમ કું છું બુઢું. તો હું શું કહું તમને, તમારે એટલું જ કહેવાનું છે. મારા કાકો શું કે એક નંબર ના હા કેવા માણસ બુઢું મને જ ખબર નહીં. હું એન પાસે કેટલા વર્ષથી રહું છું પણ મને જ ખબર નહીં કે આ માણસ છે આવો નીકળ્યો, ખબર જ પડતી નહીં. બોલો કોના કરતો એમ કે પેલા ગોડા હોય ને ગોડા રાકેશભાઈ એ હારું બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. એટલે બાજરીમાં છે ને હવે રોદડા બહુ આવે છે બરોબર. રોદડા શું પેલો ભૂંડડો, મારે શું કે થોડુંક વધારે થઈ ગયું સમજ્યા એ વાતને. ભૂંડડામાં બહુ આવે છે, ભૂંડડાને હું કેટલા કીકીને સાચો એટલે કે મારા ક્ષેત્રમાં તમે ના આવો, પણ મારા હાહરા તેમાંથી મારા ક્ષેત્રમાં જ આવીને ભાજીને જતા રહેશે. બોલો હવે આ ભૂંડડાનો કોક દોડો કરવો પડશે રાકેશભાઈ બરોબર. કેમ કે બાજરી વટાવા આવે એ પેલા પેલા જો એ વાટીને જતા રહી બધી બાજરી બરોબર, તો મારે શું પચોડી એમ કે મંજીરા વગર નહીં બુડું પછી શું બાજરી કોઈ હોય તાર હું એમ કે દોણો બોણો ખૂકે ઘરે હોય દોણા તો ખવાય કે પછી ખવાય, પછી શું ખવાય બુડું એમ કહું છું. તો એમ કે દોણા તો ખાવા જોવે કે ના જોવે? મારા નસીબમાં તો દોણાય નથી કે કશું છે જ નહીં, બહાર મારા નસીબમાં નહીં. બોલો બધી વાળા રખડી જશું બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. બાજરી તમે જુઓ તો એક નંબરની પેટલી પડી છે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. આ તો શું કે મન થોડું કદાચ વધારે થઈ ગયું છે. આમ તો હું નહીં પીતો પણ કોક કોક દાડા મારા કાકો મને હેરાન કરે એટલે પીવું છું, ને કે આમ નહીં પીતો બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. બાજરીનું બિયારણ હું લાવ્યો તાર મા કાકો શું કી બટી તું બાજરીનું બિયારણ એક નંબરનું લાવ્યો છે, અને અત્યારે શું કીધી કે બાજરીનું બિયારણ સારું નહીં લાવ્યો. આજે મારા કાકાની છે ને હું સોટી કાઢી નાખવાનો છું કે કાકા આવા તો ડોડા નીકળે ને આવડા આવડા કોહણો છે.
કોહણા મોટા મોટા છે, આવડા આવડે નહીં છે પણ આવડા આવડે છે કે કોહણા કુછ બાપને આમ બધું ખોટું કહેતો હોય તો. મારો બાપ છે પણ જેઠાનો હાથ છે પાછો, એકી વાતી બતાતો જ નહીં. બોલો, ઓમ બિયારણ સારું લાવે એ ફેરા કે બિયારણ સારું નહીં લાવ્યો, બિયારણ ના સારું લાવે તો છોકરા કે તું બિયારણ તો વીઆઈપીના ગેટનું લાવ્યો છે. બાપને કોણ સમજાવે લે? આવે મારે હવે મારા કાકાને કહેવું પડશે કે મારું કોક કરો હવે. શું કે બધાયના વાગી રાશી ઢોલ કહું છું તો મારા વગાડો ફૂડું, મારા પચાર વગાડશો કેવું તો પડશે. પણ મારા કાકા વાળે કોળીની વાત છે ને વાટકે લઈને મિલે છે.